Welcome back to free class મિત્રો. આજે આપણે Dhoran 5 project pravruti book, project પ્રવૃત્તિ નંબર 26, સાથે જમ્યા વિશે અભ્યાસ કરીશું. આ પ્રવૃત્તિમાં મિત્રો, લીંબુ કે કાચી કેરીનું શરબત બનાવતા કે અન્ય ભોજન સામગ્રી તૈયાર કરવાનું અવલોકન કરવાનું છે અને તેમાં કઈ કઈ સામગ્રી વપરાય છે તેની યાદી બનાવવાની છે. ઘરેથી કોઈ એક ભોજન સામગ્રી જેમ કે તીખો રોટલો, વઘારેલો રોટલો, પૌવા, તીખી ભાખરી, હાંડવો, અથાણું, મેથીના થેપલા, દૂધીના મુઠિયા, કચોરી, મમરા, પૌવા, મગ મસાલા વગેરે લાવી શાળાના મિત્રો સાથે બેસીને સાથે ભોજન કરવાનું છે. એમાં પહેલું ભોજન છે મિત્રો, મેથીના થેપલા. મેથીના થેપલાની બનાવવા માટે વપરાતી સાધનોની યાદી છે: કાથરોટ, પાટલી, તવી, છીણી, ચમચો, ગેસ સ્ટવ કે ચૂલો. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી છે મિત્રો, ઘઉંનો લોટ, મેથીની ભાજી, તેલ, દહીં, મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, પાણી, આદુ મરચાંની પેસ્ટ. ત્યારબાદનું ભોજન છે મિત્રો, વેજીટેબલ હાંડવો, જેની તારીખ લખી લેવાની છે. ત્યારબાદ ભોજન તૈયાર કરવા માટે વપરાતા સાધનોની યાદીમાં લખવાનું છે મિક્સર, જાર, બાઉલ, પેન અને હાંડવાનું કુકર. ભોજનમાં વપરાતી સામગ્રી છે ચોખાનો લોટ, દાળનો લોટ, દહીં, તેલ, રાઈ, તલ, હળદર, મીઠું, લીલા શાકભાજી, આદુ મરચાંની પેસ્ટ અને સોડા અને કોથમીર. ત્યારબાદ ત્રીજી વાનગી છે મિત્રો, બટાકા પૌવા, જેમાં ભોજન માટે વપરાય છે વાસણ, વેલણ, ચમચો, છરી, ઓસામણિયું, થાળી, ડીશ વગેરે. ભોજન વપરાતી સામગ્રીની યાદી છે પૌવા, તેલ, રાઈ, જીરું, હળદર, મીઠું, લીમડો, મરચાં, ડુંગળી, બટેટા, ધાણા, લીંબુનો રસ અને ખાંડ છે. ત્યારબાદ મિત્રો, એના પછીની વાનગી છે સેવ ટમેટાનું શાક છે, જેની તારીખ લખી લેવાની છે અને વાસણોમાં કઢાઈ, પેન, વાસણને ચમચો. ભોજનમાં વપરાતી સામગ્રીમાં લખવાનું છે મિત્રો, ટામેટાં, સેવ, તેલ, રાઈ, જીરું, હિંગ, મસાલામાં હળદર, ધાણા જીરું, મરચાંનો પાવડર અને પાણી, મીઠું, ખાંડ અને કોથમીર. ત્યારબાદ છેલ્લી વાનગી છે મિત્રો, વઘારેલા ફણગાવેલા મગ છે, જે પ્રેશર કુકરમાં તૈયાર થાય છે. કઢાઈ, વાસણ, ચમચી છે. ભોજનમાં વપરાતી સામગ્રીમાં ફણગાવેલા મગ, તેલ, ઘી, જીરું, રાઈ, હિંગ, લીમડો, આદુ, મીઠું અને લીલા મરચાં અને હળદર છે. આટલી વસ્તુ, પાણી, કોથમીર અને લીંબુનો રસ એમાં વપરાય છે. આ સાથે આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ થાય છે. See you in the next video.